એકસો સાત વરસથી માનવ સેવામાં અગ્રેસર લાયન્સ ઇન્ટરનેશનલ અમદાવાદ લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ એકસો સાત વર્ષથી માનવ સેવામાં અગ્રેસર જોવા મળ્યું છે વિશ્વની સૌથી મોટી ચેરિટેબલ સંસ્થા લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ છેલ્લા એકસો સાત વરસથી માનવ સેવાના ક્ષેત્રમાં અગ્રેસર છે આજે બસ્સોથી વધુ દેશોમાં ચાર કરોડથી વધુ સભ્યો સાથે સંસ્થા આરોગ્ય શિક્ષણ પર્યાવરણ યુવાનોના સર્વાંગી વિકાસ અને માનવતાના કલ્યાણ માટે સતત સેવાઓ પૂરી પાડે છે એકસો સાત વર્ષની અવિરત સેવાને લઈને તેના વિશે માહિતી અમદાવાદ ખાતે પત્રકારોને આપવામાં આવી હતી જેના દ્વારા અમદાવાદમાં અનેક સેવા કેન્દ્રો ચાલી રહ્યા છે જેમાં લાયન્સ કર્ણાવતી શાંતાબેન રમનલાલ પટેલ આંખની હોસ્પિટલ લાયન્સ કોમ્યુનિટી હોલ લાયન્સ ડાયગ્નોસ્ટિક સેન્ટર લાયન્સ પ્રાથમિક શાળા લાયન્સ ક્લબ ઓફ નરોડા સ્કૂલ કેમ્પસ લાયન્સ ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલ લાયન્સ બ્લડ બેંક લાયન્સ ઓપ્થેલિમીક સેન્ટર શિરડી સાંઈબાબા મેડિકલ હોલ મેક મિગાણીનગર અને ક્લબ ઇન્ટરનેશનલ લગભગ વધુ દેશોમાં વર્ષોથી કાર્ય કરે છે અને ગુજરાતની અંદર પણ ખૂબ સેવાના કરે છે લાયન્સ ક્લબના મુખ્ય સેવા કાર્યો ફૂડ કોંગન જે મિક્રોને ભોજન નથી મળતું એ સુધી ભોજન પહોંચાડવું ડાયાબિટીસ અવેરનેસ કાર્યો આંખની તપાસના કાર્યો અને વિશેષ આ વર્ષે

જ્યાં કાયમી સેવાઓ અમારી સ્કૂલ અમારી હોસ્પિટલ અમારી ડાયલિસિસ સેન્ટર એવા ખુબ સેવાના કાર્યો ચાલે છે સિવિલ હોસ્પિટલ સામે વિશ્રાંતિ ગ્રહ ત્યાં સિવિલમાં માં રહેતા દર્દીઓના સગાઓને રહેવા માટેની પણ સુવિધા લાયન્સ દ્વારા પૂરી પાડવામાં આવે છે જે પણ સેવાનું કાર્ય થાય એ લાયન્સ મિત્રો કરવા તૈયાર છે કોઈ પણ નેચરલ કલામિટી આવે એમાં પણ લાયન્સ મિત્રો હંમેશા તત્પર રહે છે હેલ્થ વિશે પણ જે વિભિન્ન કાર્યો અમે કરીએ છીએ ડાયાલિસિસ કાર્ય કરીએ છીએ એમાં પણ

જે અમારા આપણા પ્રધાનમંત્રીનું જે સ્લોગન છે એ માટે પણ અમે ટીબી નાબૂદ કરવા માટે પણ લાયું ઝડપ્યું છે કે આખા ગુજરાતમાં આપણે ટીબી નાબૂદ કરવા માટે એના માટે કાર્ય કર્યું

ઓપરેશન કરેલા છે અને આ એક મોટો આવેલું છે મિત્રો આ વિશાળ સેવા મંદિર વિશ્વનો નો નામાંકિત સેવા મંદિર અમારો કહેવાય છે આ સાથે અમારી ઘણી જ સેવા પ્રકલ્પો અમદાવાદમાં આવેલા છે મીઠાકડી મુકામાં આવેલો અમારો લાયન્સ

જ્યાં ની જોઈન્ટ ના ઓપરેશન પણ સિત્તેર થી પંચોતેર હજાર રૂપિયાની એક નજીવી રકમે કરવામાં આવે છે મિત્રો એ જ રીતે લાયન્સ હોલ અમારો અને હાલ અહીંયા જે આપણે આમ પ્રેસ કોન્ફરન્સ કરી છે એ મારું લાયન્સ હોબ અહિયાં પણ તમામ પ્રકારની મેડિકલ સેવાઓ મળે છે અને ડાયાલિસિસ સેન્ટર છે મિત્રો બાબર મુકામે અમારી લાયન્સ હોસ્પિટલ એમ વિવિધ અનેક જગ્યાએ અમારી લાયન્સ હોસ્પિટલો સ્કૂલો અને પરમેનન્ટ પ્રોજેક્ટો ચાલી રહ્યા છે પરમેનન્ટ એક્ટિવિટી તો ખરી જ પણ પરંતુ પરમેનન્ટ સેવાના મંદિરો થકી અમે લોકોને નિયમિત અવિરત લાયન્સ સેવા માટે કટિબદ્ધ